હેલો ગાઈડ્સ, તો આજે અમે આવ્યા છીએ જાડેશ્વર મંદિર મહાદેવના દર્શન કરવા. તો અમારા ગામનું અને સિટીનું શહેરનું વિસનગરનું તળાવ ભરાઈ ગયું છે વરસાદથી. તો આજે અમે, હું અને મારા મિત્ર બંને આજે મહાદેવના દર્શન કરવા, તો રસ્તામાં તળાવ ફૂલ ઓવરફ્લો થઈ ગયું હતું. તો અમે તળાવને પણ જોયું આજે કે તળાવમાં બહુ જ પાણી આવ્યું છે, જોઈ શકો છો વિડીયોમાં. તો આજે અમે ફ્રી છીએ તો વિડીયો આજે બ્લોગ ફૂલ બનાવી દઈશું અને મહાદેવના પણ દર્શન કરાવીશું, જાડેશ્વર મહાદેવના. તો હવે તમને બતાવીએ, ચલો. રસ્તો સીધો જાડેશ્વર મહાદેવનો જાય છે, તો સીધા આપણે હવે આ રસ્તે રસ્તે સીધા મહાદેવના દર્શન કરવા જવાનું છે. ચારે તરફ જાળી જ છે અને જાળીના વચ્ચે રસ્તો છે, તો સીધા મહાદેવના દર્શન કરવા ત્યાં જઈશું.
સવારે તો ચાલુ મંદિરમાં તો કશું કોઈ કામ ના થાય.
સાંજના ચાર વાગ્યા છે અત્યારે. ચાર વાગે પણ પબ્લિક મહાદેવના દર્શન કરવા ચાલુ થઈ ગઈ છે.
આશ્રમમાં જઈને એનું આશ્રમમાં.
અંદર ખેતરમાં મહાદેવનું મંદિર આવેલું છે, ચારે તરફ ખેતર જ છે. તો અમે તો ચાલતા આજે દર્શન કરવા આવ્યા છીએ મહાદેવના. મારા મિત્ર રાજુ પણ આવે છે. અમે તો ચાલતા મહાદેવના દર્શન કરવા જઈએ છીએ. મહાદેવના મંદિર નજીક હવે પહોંચી ગયા છીએ. એ ચારે તરફ ખેતર જ છે. ખેતર વચ્ચે મહાદેવનું બહુ જ મોટું ભવ્ય મંદિર આવેલું છે. તો આજે બતાવીએ તમને. પપૈયાના ઝાડ છે બધો, આ બધા પપૈયાના ઝાડ છે. આ છે જાડેશ્વર મહાદેવનું મંદિર, સ્વયંભૂ શ્રી જાડેશ્વર મહાદેવ, જે સ્વયંભૂ ઝાડમાંથી પ્રગટ થયા હતા તે મહાદેવનું મંદિર છે, સ્વયંભૂ જાડેશ્વર મહાદેવ. આપ રૂબરૂ અહીંયા દર્શન કરી શકો છો, લાઈવ લાઈવ દર્શન.
કે પાંચ શિવલિંગોનો એક સાથે ગર્ભમાં દર્શન થાય છે. અંદર પાંચ નાના નાના લિંગ આવેલા છે. મહાદેવની કુંડના અંદર પાંચ લિંગ આવેલા છે. તો વિડીયોમાં તમને બતાવું કે એ લિંગ કયા કયા છે. તો આમ છે મહાદેવનું મંદિર, જે સ્વયંભૂ પ્રગટ થયેલા છે. આજથી નેવું વર્ષ જૂનું આ મંદિર છે મહાદેવનું, કે પાંચ શિવલિંગ એક સાથે દર્શન થાય છે. વરુણલિંગમ, ભૂમિલિંગમ, ઇન્દ્રલિંગમ, વાયુલિંગમ, અગ્નિલિંગમ, એક સાથે પાંચ સાથે મહાદેવના દર્શન. આપ અહીંયા પણ લાઈવ ફોટોમાં જોઈ જોઈ શકો. પંચભૂત સ્થલમ, વરુણલિંગમ, ભૂમિલિંગમ, ઇન્દ્રલિંગમ, વાયુલિંગમ, અગ્નિલિંગમ. જળ, સ્થળ, આકાશ, વાયુ અને અગ્નિ, પંચભૂતો પ્રતિકરૂપે પાંચ શિવલિંગ એક જ સ્થાને સ્વયંભૂ પ્રગટ થયેલા વિશ્વનું એકમાત્ર દેવસ્થાન જાડેશ્વર મહાદેવ મંદિર છે. વિસનગરમાં આવેલું છે. આપ જોઈ શકો છો વિડીયોમાં. મંદિરનો આકાર, છતનો આકાર બહુ જ અદ્ભુત છે, કારણ કે મંદિર નેવું વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. અને મંદિરની બાજુમાં એક પૌરાણિક કુંડ પણ આવેલો છે, જે મંદિર બંધાયું ત્યારનું આ કુંડ છે. હજી સુધી પણ અડીખમ છે, જે ચોમાસામાં જાતે જ રિચાર્જ થાય છે. રિચાર્જ કે મતલબ પાણી જમીનમાંથી પાણી ઉપર આવે છે અને ધીમે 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 પાણી ઉપર આવે છે અને કુંડ ભરાય છે. જોઈ શકો છો, આટલો ભરાણો છે. હજી પણ ચોમાસું ખતમ થતાં તે પાણી ઉપર બહુ જ ઉપર આવી જશે. આ મંદિરમાં મહાદેવના દર્શન કરવા પબ્લિક દૂર દૂરથી અહીંયા શ્રાવણ મહિનામાં દર્શન કરવા આવે છે. તો વિડીયોમાં પણ તમે જોઈ શકો છો, બહુ જ પબ્લિક અત્યારે આવી રહી છે. તો મહાદેવની સામે અહીંયા થોડેક અંતરે દત્તાત્રેય ભગવાનનું પણ મંદિર આવેલું છે. આ મંદિર બહુ જ અહીંયા માનતાઓ સફળ થઈ છે દત્તાત્રેય ભગવાનની. તો આ મંદિર મહાદેવનું વિસનગરમાં આવેલું છે. તો જાડેશ્વર મહાદેવની બાજુમાં હનુમાનજીનું પણ મંદિર આવેલું છે. પ્લીઝ વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.